Babraના જાણીતા કાર્યકર, ગૌપ્રેમી અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા સામે પોલીસ દ્વારા બે ગુનાઓ નોંધી તેના આધારે તેમને પાસામાં પણ ધકેલી દેતા અમરેલીમાં જિલ્લા હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. babra police દ્વારા લેવાયેલા આ પગલાંના અમરેલી જિલ્લામાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને અમરેલી કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. Amreli District Chamber of Commerce તેમજ અન્ય વેપારી મંડળો દ્વારા આગામી દિવસોમાં આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે અને ભારે વિરોધનો માહોલ જોવા મળી રહ્યો છે. ગજેન્દ્રભાઈ શેખવા દ્વારા પોલીસને અત્યાર સુધી મદદ કરવામાં આવી છે અને ગેરકાયદેસર રીતે ગાયોને કતલખાને લઈ જતા લોકો સામે અત્યાર સુધીમાં તેમના દ્વારા 100થી પણ વધારે ફરિયાદો નોંધવામાં આવી છે. તેમ છતાં પણ પોલીસે જાણે તે મોટા આરોપી હોય તેમ તેમને પાસામાં ધકેલી દેતા લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ગજેન્દ્રભાઈ શેખવા આ એક હિન્દુત્વ માટે લડનાર વ્યક્તિ છે. એ ગૌસરમાં જે પવનચક્કી થતી એમનો એનો વિરોધ હતો. કાયદેસર જે પવનચક્કીઓ, હા, પર્યાવરણ નુકસાન થાય, ગૌસરણમાં પવનચક્કીઓ થતી એમાં એનો વિરોધ હતો.
પર્યાવરણને નુકસાન થાય એ પ્રયત્ન હતો
પરંતુ સ્થિતિ એવી છે કે એક બે કેસો અને એક રાગદેશ રાખી અને ત્યાંના જે તે પોલીસ અધિકારી હોય એણે આ પગલું ભર્યું છે, તો એમાં તાત્કાલિક એ અંગે આપ સાહેબને વિનંતી છે કે એને ન્યાય મળે.
મૂળ ઇસ્યુ તમે કીધું એ છે.
Babraના ગૌરક્ષક અને વિશ્વ હિન્દુ પરિષદના તાલુકાના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા, જે એક ગૌરક્ષક તરીકે છેલ્લા વર્ષોથી કામ કરે છે અને જુદા જુદા 100 જેટલા એમના દ્વારા એફઆઈઆર થઈ છે પોલીસને મદદરૂપ થવા માટે, ત્યારે એમની ઉપર રાગ દ્વેષ રાખીને એમની ઉપર જે પાસાની કાર્યવાહી થઈ છે એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને સમગ્ર હિન્દુ સમાજની વિવિધ સંસ્થા દ્વારા આજે કલેક્ટરને આ રજૂઆત કરવામાં આવી હતી. કારણ કે ગજેન્દ્રભાઈ છે એ ગૌરક્ષક છે, સમાજસેવક છે અને હજારો યુવાનોના આઇકોન છે. જે ગૌચરમાં જે પવનચક્કી ઊભી થઈ રહી છે એમના ઉપર એ જે ખાસ ખેડૂતોના પક્ષે હતા એ રાગદ્વેષ રાખીને આ કામ થયું હોય એવી વાત અમે કલેક્ટરશ્રીને પહોંચાડવા માટે આજે આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. જય જય શ્રી રામ.